શું મોદી વિરુદ્ધ અમેરિકા પાસે હરેન પંડ્યા હત્યા કેસના પુરાવા છે? શું અમિત શાહનો ઉપયોગ હત્યા કરવા માટે થતો હશે? શું મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ચાઇના પ્રવાસ કરતા તેનો પ્રબંધ એસ જયશંકર કરતા હતા? શું મોદી સપ્ટેમ્બર મહિનાથી સરકારમાં નહીં હોય અને સપ્ટેમ્બરમાં ભાજપમાં અને સરકારમાં મોટો બદલાવ આવશે? આવા સવાલો સાથે રાજકારણ અને ચર્ચાનું માર્કેટ ગરમ થયું છે. પણ આવું કોઈ સામાન્ય માણસે નથી કહ્યું, કહ્યું છે ભાજપના દિગ્ગજ નેતા Subramanian Swamy, જેઓ પ્લાનિંગ કમિશનના ચેરમેન, રાજ્યસભાના સાંસદ રહી ચૂક્યા છે અને હાર્વર્ડ યુનિવર્સિટીમાંથી અભ્યાસ કરી પ્રોફેસર પણ રહી ચૂક્યા છે. Subramanian Swamy આપેલા એક ઇન્ટરવ્યુમાં તેમણે કહ્યું કે મોદીએ હરેન પંડ્યાની હત્યા કરી તેવા પુરાવા અમેરિકા પાસે છે. જસ્ટિસ લોહિયાને અમિત શાહે મરાવી નાખ્યા છે અને તે વાત પાર્ટીમાં સૌ કોઈ માને પણ છે. સ્વામી ત્યાં સુધી પણ બોલ્યા છે કે વિદેશ મંત્રી એસ જયશંકરને મોદીએ ચાઇનામાં તેમની કરેલી વ્યવસ્થાને કારણે વિદેશ સચિવની નોકરી બાદ વિદેશ મંત્રી બનાવી દીધા છે. સ્વામી આટલેથી નથી અટકતા. તેમણે આર્થિક બાબતો પર વાત કરતા કહ્યું કે નિર્મલા સીતારામનને ખબર શું પડે, તે તો નાચ ગાના ઓરત છે. વિગતે વાત કરીએ Subramanian Swamy આપેલા સ્ફોટક નિવેદન વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હાલ દેશના પ્રધાનમંત્રી છે, જ્યારે એક સમયના ગુજરાતના ગૃહમંત્રી હવે દેશના ગૃહમંત્રી છે. ત્યારે મોદી શાહની જોડી વિશે રાજકારણમાં ખૂબ ચર્ચાઓ સમયાંતરે થતી રહે છે. પણ મોદી શાહની આ જોડી ફેક એન્કાઉન્ટર, કોમી રમખાણો, ગુજરાતના ગૃહમંત્રી રહેલા હરેન પંડ્યાની હત્યા સહિત જસ્ટિસ લોહિયાના મોત મામલે પણ શંકાના અને વિવાદના ઘેરામાં જોવા મળી ચૂકી છે. ભલે આ કોઈ બાબતો કોર્ટમાં સિદ્ધ નથી થઈ અને ક્લીન ચીટ પણ મળી ગઈ છે, પરંતુ આ વિવાદ હવે ફરી ચર્ચામાં આવ્યો છે, કારણ કે જનતા દળથી ભાજપ સુધી સાથે રહેલા તેમના જ પાર્ટીના દિગ્ગજ નેતા Subramanian સ્વામીએ એક ઇન્ટરવ્યુમાં સ્ફોટક નિવેદન આપ્યા છે. મોલિટિક્સ પર આપેલા ઇન્ટરવ્યુમાં Subramanian Swamy બોલ્યા છે કે નરેન્દ્ર મોદી ડરપોક છે અને અમેરિકા પાસે તેમના વિરુદ્ધમાં મોટી ફાઇલ છે, જેમાં હરેન પંડ્યા હત્યા કેસના પુરાવા પણ છે, પણ તેઓ પીએમ છે ત્યાં સુધી મોદીને કંઈ કરશે નહીં. આ સાથે જ તેમણે એક સમયના વિદેશ સચિવ અને ચાઇનાના રાજદૂત તરીકે ફરજ બજાવી ચૂકેલા અને હાલમાં દેશના વિદેશ મંત્રી એસ જયશંકર અને મોદી કનેક્શન પર પણ આરોપ લગાવતા કહ્યું કે મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા દરમિયાન તેઓ 10 વખત ચાઇના ગયા, ત્યાં તેમણે શું કર્યું એ મેં ત્યાંથી જાણવાનો પ્રયાસ કર્યો તો કોઈ માહિતી ન મળી. તો શું મોદી ત્યાં એશો આરામ કરવા ચાઇના જતા હતા?
વળી સ્વામીએ કહ્યું કે ચાઇનામાં તેમનો તામઝામ એસ જયશંકર દ્વારા જોવામાં આવતો હતો અને તેના કારણે જ વિદેશ મંત્રી તરીકે વિદેશ સચિવ રહેલા એસ જયશંકરને મોદીએ દેશના મંત્રી બનાવી દીધા છે. અહીં મહત્વની વાત એ છે કે એસ જયશંકર ચાઇનામાં રાજદૂત તરીકે ફરજ બજાવતા હતા અને હાલ તેઓ રાજ્યસભાના સાંસદ છે. એ પણ તેમને ભાજપે બે બે વખત ગુજરાતથી રાજ્યસભાના સાંસદ ચૂંટી વિદેશ મંત્રી તરીકે નિયુક્ત કર્યા છે. સુબ્રમણ્યમ સ્વામીના આગળના આરોપને જોઈએ તો તેમણે કહ્યું છે કે અમિત શાહે જસ્ટિસ લોહિયાની હત્યા કરાવી છે અને કોઈને મરાવી નાખવાનો હોય તો અમિત શાહ. જજ લોહિયાની હત્યાનો આરોપ લગાવતા સ્વામીએ ઉમેર્યું કે અમારી આખી પાર્ટીમાં આ બાબતને સૌ કોઈ માને છે. તેમનું કહેવું છે કે પાર્ટી માને છે કે જસ્ટિસ લોહિયાના મોત પાછળ અમિત શાહ છે. મહત્વની વાત છે કે જસ્ટિસ લોહિયાનું કુદરતી મોત થયાનું જાહેર થયું છે અને તેમના પરિવારે પણ આ વાતને સ્વીકારી લીધી હતી, પણ છતાં આ મામલાને દેશમાં શંકાની નજરે જોવામાં આવતો હતો, કારણ કે જસ્ટિસ લોહિયા પાસે અમિત શાહના સોહરાબુદ્દીન એન્કાઉન્ટર મામલાનો કેસ ચાલી રહ્યો હતો. મોદી, શાહ અને જયશંકર પર આરોપ લગાવતા સુબ્રમણ્યમ સ્વામી કોઈ સામાન્ય માણસ નથી, પરંતુ તેઓ ભારતના પ્લાનિંગ કમિશનના ચેરમેન રહી ચૂક્યા છે, રાજ્યસભાના સાંસદ રહી ચૂક્યા છે, ભાજપના દિગ્ગજ નેતા પણ રહી ચૂક્યા છે અને સાથે જ સ્વામી હાર્વર્ડથી ભણીને પ્રોફેસર પણ રહી ચૂક્યા છે, જેના લીધે તેમના નિવેદનોને ગંભીરતાથી લેવામાં આવી રહ્યા છે. ઉપરાંત જો વાત કરીએ તો સ્વામીએ ત્યાં સુધી આરોપ પણ કર્યા છે કે તત્કાલીન રક્ષામંત્રી મનોહર પારીકર રાફેલ ડીલ માટે તૈયાર ન હતા અને પારીકરે તેમની પાસે જઈ રડમસ થઈ અને કહ્યું હતું કે મેં ખોટું કામ કર્યું છે, મારા માટે ડિફેન્સ મિનિસ્ટરનું પદ કંઈ નવું નથી અને માટે જ પારીકર પદ છોડીને જતા રહ્યા. આમ દેશના એક સમયના રક્ષામંત્રી મનોહર પારીકરના મોતના મામલે પણ તેમણે સવાલ ઉઠાવ્યો હોય તેવું લાગે છે. હવે વાત કરીએ સૌથી મોટી વાતની, તો સુબ્રમણ્યમ સ્વામીએ કહ્યું હતું કે ડિલિમિટેશન નહીં થાય, કારણ કે સપ્ટેમ્બર સુધી સરકારમાં મોદી પડી જશે અને કંઈક મોટો નિર્ણય થશે. જો સારો નિર્ણય થશે તો દેશની સ્થિતિ સુધરશે. ત્યારે હવે સવાલો પેદા થઈ રહ્યા છે કે અવારનવાર મોદી પર પ્રહાર કરતા સુબ્રમણ્યમ સ્વામીએ હવે તો ખૂબ જ ગંભીર આરોપ મૂક્યા છે, તો ભાજપ તેમને કેમ કંઈ નહીં કરતું હોય? શું સ્વામીથી ભાજપ ડરે છે અથવા તો સ્વામીની વાતોમાં દમ જ નથી? તો સ્વામી સામે પગલાં લેવામાં સરકારને કેમ ડર લાગતો હશે? આવા અનેક સવાલોની વચ્ચે લોકો ગડમથલમાં છે. ત્યારે સ્વામીએ એવું કહ્યું કે મોદી રાહુલ ગાંધીને બચાવી રહ્યા છે. રાહુલ ગાંધીના બ્રિટિશ સિટીઝનશીપના મામલે તેમણે હાઈકોર્ટમાં બધું આપી દીધું છે, એટલે કે સ્વામીએ, પણ મોદી રાહુલને બચાવી રહ્યા છે. ટૂંકમાં સુબ્રમણ્યમ સ્વામીના નિવેદનમાં રાહુલ ગાંધી પર પણ ગંભીર આરોપ મૂકી તેમણે રાજકારણના ગલિયારામાં સૌ કોઈને ચોંકાવી દીધા છે. જોઈએ હવે આ મામલે ભાજપ, મોદી, અમિત શાહ, એસ જયશંકર અને રાહુલ ગાંધી કોઈ નિવેદન આપે છે કે પછી આ કોયડો કોયડો જ રહેશે અને સંદેહાત્મક ભૂમિકામાં જ ભાજપ કોંગ્રેસનું રાજકારણ ચાલતું રહેશે. આ પ્રકારના વિગતવાર વિશ્લેષણ સાથેના સમાચાર ઇન ડેપ્થ જો તમને પસંદ છે તો જોડાયેલા રહેજો સ્વમાન સાથે. નમસ્કાર.